વિક્રમ સંવત અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ચોરાણું સુધીની યાત્રા. વિશ્વમાં પ્રવર્તતી મુખ્ય સમસ્યા જળ સંકટની છે. તેમાં માયાદેવે પોતાના દેહનું બલિદાન આપીને જળ સંકટ સામે લડત લડવાની પ્રેરણા અને બળ પૂરા પાડ્યા છે. માયાદેવે સ્વયંને મિટાવી જીવસૃષ્ટિના જળ સંકટનું નિવારણ લાવ્યા અને જળ ક્રાંતિનો શંખ વગાડતા સહસ્ત્રલિંગ સરોવરના પાણી આવ્યા, જે પચાસ એકરમાં તળાવમાં પાણીથી લહેરા લહેરાવા લાગ્યું. આમ જળ ક્રાંતિ કરી. મહારાજા સિદ્ધરાજ સોલંકીના રાજ્યમાં ઊભા થયેલા જળ સંકટને કારણે સમગ્ર રાજ્યની રાજધાની એવી પાટણ નગરીના વિસ્તારમાં કુવા, ખેતરો, વાવ, વોકળા, નદી, તળાવ સુકાઈ ગયેલા. આવી વિકટ પરિસ્થિતિમાં એક સ્ત્રીના શ્રાપના નિવારણ માટે, તેના આત્માની શાંતિ માટે, કલ્યાણ માટે અને સમગ્ર જીવન સૃષ્ટિને બચાવવા માટે ઓગણપચાસ વર્ષના માયાદેવે સહસ્ત્ર સરોવરમાં બલિદાન આપી જળ સંકટનું નિવારણ કર્યું અને જળ ક્રાંતિનો નવો આયામ જાણવા મળ્યો, જે આજે મોટા તળાવો, ચેકડેમ, આડબંધ, નદી નાળા નાખીને, કુવા ઉપર ઊંડા કરીને, આડા બોર કરીને તેમજ કેનાલ દ્વારા પાણી આપવાની યોજનાઓએ આકાર લીધો, જેને ગુજરાત સરકાર દ્વારા જૂથ યોજનાઓ બનાવી નર્મદાના નીર ગામડે ગામડે પહોંચાડ્યા. તે જળ ક્રાંતિનો પાયો વિક્રમ સંવત અગિયારસો ચોરાણુંમાં ઉદ્ભવેલો છે. જળ સંકટને નિવારવા માટે આઠસો ને સત્યાવીસ વર્ષ પહેલા થયેલા અદ્ભુત બલિદાન પ્રસંગને કારણે વીર મેઘમાયાદેવ ક્રાંતિકારી સંત શ્રી સ્વામી કહેવાયા, જેમનો જન્મ આજ ભાદરવા સુદ નોમના દિવસે થયેલો. તેમણે તેમના બલિદાન દ્વારા સમગ્ર રાજ્યમાં સમરસતા સ્થાપિત કરી અઢારે વર્ણના લોકોના સુખ માટેના પ્રેરણા સ્વરૂપ બન્યા. તેમના માથા ઉપર સતત સમાજમાં પરિવર્તન લાવવાના જ્ઞાનનો અગ્નિ ઉદ્ભવેલો જ રહેતો હતો. તેમણે બહિષ્કૃત એવા મેઘવાળ સમાજને ઓળખાણ આપી તમામ સમાજ વચ્ચે બેસવું સેતુ બન્યા અને માનભર્યું સ્થાન અપાવ્યું, જેમનો ઉલ્લેખ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ પોતાની મરાઠી છાપામાં લેખ લખીને શ્રદ્ધાંજલિ આપે છે. પાણી માટેના માયાદેવના બલિદાનમાંથી પ્રેરણા લઈ ડોક્ટર બાબા સાહેબે મહાજળ યોજના આંદોલન કરી પીવાના પાણીનો હક મેળવેલો અને તેને કાયદા સ્થાપિત કાયદા દ્વારા લોક સ્થાપિત કરેલો. આવા આમ જળ સંકટમાંથી જળ ક્રાંતિના પ્રખર પ્રણેતા એવા સંત શ્રી મેઘમાયા દેવને આજના દિવસે કોટી કોટી વંદન કરીએ છીએ અમે. જય શ્રી મેઘમાયા દેવ.
વિક્રમ સંવત વિક્રમ સંવત અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ચોરાણું સુધીની યાત્રા. વિશ્વમાં પ્રવર્તતી મુખ્ય સમસ્યા જળ સંકટની છે. તેમાં માયાદેવે પોતાના દેહનું બલિદાન આપીને જળ સંકટ સામે લડત લડવાની પ્રેરણા અને બળ પૂરા પાડ્યા છે. માયાદેવે સ્વયંને મિટાવી જીવસૃષ્ટિના જળ સંકટનું નિવારણ લાવ્યા અને જળ ક્રાંતિનો શંખ વગાડતા સહસ્ત્રલિંગ સરોવરના પાણી આવ્યા, જે પચાસ એકરમાં તળાવમાં પાણીથી લહેરા લહેરાવા લાગ્યું. આમ જળ ક્રાંતિ કરી. મહારાજા સિદ્ધરાજ સોલંકીના રાજ્યમાં ઊભા થયેલા જળ સંકટને કારણે સમગ્ર રાજ્યની રાજધાની એવી પાટણ નગરીના વિસ્તારમાં કુવા, ખેતરો, વાવ, વકળા, નદી, તળાવ સુકાઈ ગયેલા. આવી વિકટ પરિસ્થિતિમાં એક સ્ત્રીના શ્રાપના નિવારણ માટે, તેના આત્માની શાંતિ માટે, કલ્યાણ માટે અને સમગ્ર જીવન સૃષ્ટિને બચાવવા માટે ઓગણપચાસ વર્ષના માયાદેવે સહસ્ત્રિક સરોવરમાં બલિદાન આપી જળ સંકટનું નિવારણ કર્યું અને જળ ક્રાંતિનો નવો આયામ જાણવા મળ્યો, જે આજે મોટા તળાવો, ચેકડેમ, આડબંધ, નદી નાળા નાખીને, કુવા ઉપર ઊંડા કરીને, આડા બોર કરીને તેમજ કેનાલ દ્વારા પાણી આપવાની યોજનાઓએ આકાર લીધો, જેને ગુજરાત સરકાર દ્વારા જૂથ યોજનાઓ બનાવી નર્મદાના નીર ગામડે ગામડે પહોંચાડ્યા. તે જળ ક્રાંતિનો પાયો વિક્રમ સંવત અગિયારસો ચોરાણુંમાં ઉદ્ભવેલો છે. જળ સંકટને નિવારવા માટે આઠસો ને સત્યાવીસ વર્ષ પહેલા થયેલા અદ્ભુત બલિદાન પ્રસંગને કારણે વીર મેઘમાયાદેવ ક્રાંતિકારી સંત શ્રી સ્વામી કહેવાયા, જેમનો જન્મ આજ ભાદરવા સુદ નોમના દિવસે થયેલો. તેમણે તેમના બલિદાન દ્વારા સમગ્ર રાજ્યમાં સમરસતા સ્થાપિત કરી અઢારે વર્ણના લોકોના સુખ માટેના પ્રેરણા સ્ત્રોત બન્યા. તેમના માથા ઉપર સતત સમાજમાં પરિવર્તન લાવવાના જ્ઞાનનો અગ્નિ ઉદ્ભવેલો જ રહેતો હતો. તેમણે બહિષ્કૃત એવા મેઘવાળ સમાજને ઓળખાણ આપી તમામ સમાજો વચ્ચે વેસુ સેતુ બન્યા અને માનભર્યું સ્થાન અપાવ્યું, જેમનો ઉલ્લેખ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ પોતાની મરાઠી છાપામાં લેખ લખીને શ્રદ્ધાંજલિ આપે છે. પાણી માટેના માયાદેવના બલિદાનમાંથી પ્રેરણા લઈ ડોક્ટર બાબા સાહેબે મહાન જળ યોજના આંદોલન કરી પીવાના પાણીનો હક મેળવેલો અને તેને કાયદા સ્થાપિત કાયદા દ્વારા લોક સ્થાપિત કરેલો. આવા આમ જળ સંકટમાંથી જળ ક્રાંતિના પ્રખર પ્રણેતા એવા સંત શ્રી મેઘમાયા દેવને આજના દિવસે કોટી કોટી વંદન કરીએ છીએ અમે. જય.